અલ્ઝાઈમર્સ એ મગજનો રોગ છે જે શરીરના ન્યુરોન્સ એટલે કે બ્રેઇનના સેલ્સ ના ઉંમર જતા થોડા નાશપ્રાય થતા થતા લક્ષણો, જે કે જેમ કે તેનાથી ભૂલવાની બીમારી અને તેના સાથે યાદશક્તિ, આયોજન શક્તિ તથા નિર્ણય શક્તિનો અભાવ, એ બધા ડિસીઝ, એ બધા સિમ્ટમ્સ સાથે અલ્ઝાઈમર્સ થાય છે. અલ્ઝાઈમર્સ રોગના પ્રારંભિક લક્ષણો જેવા કે ભૂલ, કોઈ વસ્તુમાં મૂકવામાં ભૂલી જવું, નિર્ણય કરવામાં અભાવ, જરૂર કરતા વધારે સમય લાગવો તથા અગાઉના અગાઉની વસ્તુઓ અથવા તો રસ્તાઓ જેનું તેમને સંપૂર્ણપણે જ્ઞાન હતું તે ધીરે ધીરે થિંકિંગ કરવાની કેપેસિટીમાં ઘટાડો થવો કોમન છે. આ જ રીતે મનુષ્યની પર્સનાલિટી જેમ કે ઉદાસ, એકલવાયુ, ચીડચીડિયાપણું સ્વભાવ તથા ઊંઘમાં ડિસ્ટર્બન્સ ઘણું કોમન છે. અલ્ઝાઇમર્સનું નિદાન કરવા માટે ત્રણ મેઇન મેથડ છે. એક તો એક ઇમેજિંગ. ઇમેજિંગ એટલે કે જે પણ દર્દીને અલ્ઝાઇમર્સથી પીડાતા હોય તેને એમઆરઆઈ બ્રેઇન તથા સીટી સ્કેન અથવા આગળ જતા પેટ સીટી જરૂરી બને છે. તેના દ્વારા આપણને માહિતી મળે છે કે મગજના કેટલા સેલ્સ નાશપ્રાય થાય છે અથવા તો તે નોર્મલ કરતા તે જ ઉંમરના લોકો કરતા કેટલા વધારે ઝડપથી નાશ થાય છે. બીજું કે કમરમાંથી પાણી લઈ તેના અંદર જરૂરી સીએસએફ ના ટેસ્ટ કરવાથી તેની અંદર પણ ટાઉ પ્રોટીન કરીને દ્રવ્ય મળે છે અને ક્લિનિકલી એટલે કે mini mental status examinations, dementia battery જેવા ટેસ્ટ કરવાથી નિષ્ણાત ન્યુરોલોજિસ્ટ દ્વારા અલ્ઝાઇમર્સને ડાયગ્નોઝ કરી શકાય છે. મેડિકલ ક્ષેત્ર હરણફાળમાં જે પણ અલ્ઝાઇમર્સ, જે પણ દર્દીઓને અલ્ઝાઇમર્સથી પીડિત છે તેના માટે મેડિકેશન્સ જેમ કે એન્ટ કોલિનર્જિક મેડિકેશન્સ આપવાથી અલ્ઝાઇમર્સને આગળ વધતા અટકાવી શકાય છે અને મહદઅંશે તેના કોમ્પ્લિકેશન્સથી બચી શકાય છે. તે માટે ન્યુરોલોજિસ્ટનો ઓપિનિયન લેવો જરૂરી છે અને તે માટે ફ્રિકવન્ટ ફોલોઅપ એટલે કે આજ સિક્સ મંથ યા થ્રી મંથ ફોલોઅપ કરીને તેના તે માટેની જરૂરી દવાઓ તથા કોગ્નિટિવ બિહેવિયર થેરાપીથી અલ્ઝાઇમર્સના રોગને આગળ વધતો મહદઅંશે અટકાવી શકાય છે. અલ્ઝાઇમર્સ ડિસીઝમાં શરૂઆતના ચાર ત્રણથી ચાર સ્ટેજ હોય છે. જેમ કે શરૂઆતના સ્ટેજમાં દર્દી ઓનલી નાની નાની વસ્તુમાં ભૂલ કરે છે, જેમ કે ચશ્મા મૂકવાનું ક્યાં, ચશ્મા ક્યાં મૂક્યા છે, વસ્તુ વાંચવામાં થોડી યાદશક્તિમાં અભાવ. તે નોર્મલ ડે ટુ ડે લાઈફમાં જ્યારે પણ બજાર કે ત્યારે જાય છે ત્યારે લિસ્ટ ફોલો કરે છે, લિસ્ટ લખીને જાય છે અને ત્યારે તેના માટે તે વસ્તુ લઈને આવે છે. ઘણી વસ્તુ ઘણીવાર ઓબ્ઝર્વ કરવામાં આવે છે કે તેમને સાદી ગણતરીમાં પણ અથવા હિસાબ રાખવામાં પણ મુશ્કેલ પડે છે. જે તે તેની પહેલાની એકથી પાંચ વર્ષ પહેલા તે એક જે આરામથી કામ કરી શકતા હતા તેમાં પણ તેમને તકલીફ વધુ થાય છે. જેમ કે તેમને ઘણીવાર બોલવામાં, સમજવામાં તથા ઇમોશન્સ, જેમ કે ઇમોશનલ લાયબિલિટી એટલે કે વિચાર શક્તિ તથા તર્ક શક્તિનો અભાવ ધીરે ધીરે ઉંમર વધતા થાય છે. જેમ જેમ Alzheimer's disease આગળ વધે છે તે રીતે તેમના પ્રારંભિક સ્ટેજમાંથી સેકન્ડ સ્ટેજ, એટલે સેકન્ડ સ્ટેજની અંદર તે ધીરે ધીરે નેગેટિવ સિમ્ટમ્સ એટલે કે ડિપ્રેશન્સ, એકલવાયુપણું, રાતે અનિદ્રાનો શિકાર થાય છે તથા તેની normal day to day life, જેમ કે નાહવામાં તકલીફ, સિક્વન્શિયલ એક્ટિવિટી, જેમ કે એક એક વસ્તુ એક એક્ટિવિટી કર્યા પછી બીજી એક્ટિવિટી કરવા પહેલા તેના જે ક્રમમાં એમનો ચેન્જ થાય છે. નોર્મલ વસ્તુ જેમ કે ચા બનાવવી, રોટલી ખાવાનું બનાવવું, રોટલી બનાવવામાં તથા સવારની નોર્મલ દિનચર્યામાં તેમને જરૂર કરતા વધારે ટાઈમ લાગે છે. આ જ રીતે ઘણી ઘણી વખત દર્દી દર્દીને પોતાને જ ખ્યાલ નથી હોતો કે તેને શું તકલીફ છે. તે માટે તેમના સગાવાલા એટલે કે ફેમિલી મેમ્બર્સને ઘણું ઘણું બર્ડન ઊભું થાય છે. એક એ રીતે બર્ડન થાય છે કે તેમને કન્ટિન્યુઅસ કેર આપવી પડે છે, તેમની સાથે રહેવું પડે છે અને ઘણીવાર એ એક જ એક જ કેર ગીવર હોય તો તેને બર્ડન ઘણું વધી જાય છે અને તે ઘણીવાર તે પણ સ્ટ્રેસ અથવા તો ડિપ્રેશનનો શિકાર બને છે. બે ત્રણ મેઇન મુદ્દા વિશે જણાવીશ તો નિયમિત વ્યાયામ કરવો, તેમાં પણ ખાસ કરીને એરોબિક એક્સરસાઇઝ, જેમ કે પચીસથી ત્રીસ minute walk every day for at least five days per week, એ ઘણું ઉપયોગી છે. બીજું કે તમારી ડાયટ એટલે કે ખોરાકમાં ફળ ફળાદી, લીલા શાકભાજી તથા પ્રોટીનને વધુ પ્રાધાન્ય આપીએ તથા ખોરાકમાં ઓઇલ, સુગર તથા ચરબીને થોડોક જેટલી પૂરતી માત્રામાં તથા ઘણા મહદઅંશે ઘટાડવા ઘટાડવાથી શરીરના હાનિકારક દ્રવ્યો કે જે બ્રેનની અંદર ન્યુરોન્સને ડેમેજ કરે છે તેના તેને બચાવી શકાય છે અને ગ્રીન વેજીટેબલ્સ તથા લીલા શાકભાજી એ એન્ટીઓક્સિડન્ટ તરીકે વર્ક કરે છે. તેથી અલ્ઝાઇમર્સના અલ્ઝાઇમર્સ થવાના મેઇન કારણ જેમ કે ન્યુરોન્સ ડેમેજ એને અટકાવી શકાય છે. બીજું કે જે જે લોકો બીડી, સિગરેટ તથા તમાકુનું વ્યસન કરતા હોય તેમને નોર્મલ લોકોના કરતા અલ્ઝાઇમર્સ થવાનું રિસ્ક ઘણું વધારે છે. તેથી મહદઅંશે ધીમે ધીમે કરી તેમને ધૂમ્રપાનથી દૂર કરે, આને અટકાવ અટકાવી શકાય છે તથા અટકાવી ન શકાય તો તેના મેઇન કોમ્પ્લિકેશન્સથી મહદઅંશે બચી શકાય છે.